નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડેરિયા ગામ પાસે પિકઅપ ગાડી ઊંધી ખ- પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં દસ લોકો ઘાયલ થયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ શુક્રવારે સવારે આઠ વાગ્યાના અરસામાં પાવીજેતપુર તાલુકાના ડેરિયા ગામ પાસે પિકઅપ ગાડીના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અચાનક જ પિકઅપ ગાડી પલટી ખાઈ ગઈ હતી, જેમાં પિકઅપમાં બેઠેલા લોકો પૈકી દસ લોકોને અકસ્માતમાં ઈજાઓ થઈ હતી. ડેરિયાના વળાંક ઉપર ડ્રાઈવર દ્વારા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા પિકઅપ ગાડી ખાડામાં ખાબકી હતી. આ લોકો હાફેશ્વર મેળામાંથી પરત જઈ રહ્યા હતા અને મળતી વિગતો અનુસાર ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામનો પરિવારના લોકો હાફેશ્વર મેળામાં ગયા હતા કવાંટ નજીક અને ત્યાંથી રિટર્ન પોતાના ઘરે ઝીંઝરી આવી રહ્યા હતા, ત્યારે ડેરિયા ગામ પાસે પિકઅપના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ઘાયલોની ચીસોથી વાતાવરણ ગંભીર બન્યું હતું. તાત્કાલિક એકસો આઠ મારફતે ઘાયલોને બોડેલી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને એકસો આઠને જાણ કરી હતી અને અ, ઘાયલોને બોડેલી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. D B live news, Altaf Makrani, Pavi Jetpur.